કારગિલ વિજય દિવસની દર વર્ષે સુરતમાં ઉજવણી કરાય છે અને શહીદ થયેલા દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. ત્યારે આજે એટલે કે છવ્વીસમી જુલાઈ સોમવારના રોજ કારગિલ વિજય દિવસે કારગિલ ચોક પર શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવનારા શહીદ સ્મારકમાં કારગિલ યુદ્ધની ઝાંખી કરાવાશે તેમ પણ જણાવાયું હતું.
કારગિલની યાદમાં બનનારા શૌર્ય મેમોરિયલ શહીદ સ્મારકમાં કારગિલ યુદ્ધની યાદોનો પણ સમાવેશ કરશે. સ્મારકમાં કારગિલ યુદ્ધના શહીદો વિશેની માહિતી, બોફર્સ તોપ, મોટાર, ગન બેરલ જેવા યુદ્ધમાં ઉપયોગમાં લેવાયેલા શસ્ત્રોની નાની પ્રતિકૃતિ પ્રદર્શિત કરવામાં આવશે. અહીં એક શહીદ સ્તંભ પણ બનાવાશે, જેમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમ યોજાશે. આ અંગે સુરત મહાનગરપાલિકાના ઝોનલ ઓફિસર મહેશ ચાવડાએ જણાવ્યું હતું કે સિદ્ધિવિનાયક મંદિર પાછળ આશરે ત્યાસી હજાર પાંચસો સાઠ ચોરસ મીટર જગ્યામાં શહીદ મેમોરિયલ ડ્રાફ્ટ ટીપી યોજના નંબર ઓગણત્રીસ, વેસુ રૂંઢ મગદલ્લા અંતિમ પ્લોટ નંબર સિત્તેર, એકસો છત્રીસ, એકસો સાડત્રીસ, એકસો આડત્રીસ, એકસો ઓગણચાલીસ, એકસો તેતાલીસ અને એકસો ચુમ્માલીસ તે બે તબક્કામાં કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી રહ્યું છે.
કારગિલ વિજય શહીદ દિવસ નિમિત્તે આજે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કારગિલ ચોક ઉપર આ તમામ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કારગિલ યુદ્ધમાં આજે બાવીસ વર્ષ પૂર્ણ થવાના છે, ત્યારે આ તમામ શહીદોને હર હંમેશ આપણા હૃદય માનસ પર પર આપણે યાદ કરતા હોઈએ છીએ કે જેમણે પોતાની શહીદી વહોરી અને આ દેશને, આ ભારતને આઝાદ યુદ્ધના ધોરણે એમને જે શહીદો થયા છે તેમને આજે આપણે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને સાથે સાથે તેમના પરિવારોને પણ આપણે સાંત્વના પાઠવીએ છીએ કે હર હંમેશ આ દેશનો નાગરિક આપ શહીદોના પરિવારોની સાથે રહેશે.
નમસ્કાર. બાવીસમાં કારગિલ વિજય નિમિત્તે જ્યારે સમગ્ર દેશમાં આપણા આ કારગિલ વિજય દિવસ પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા કારગિલ ચોક ખાતે
સુરતમાં સુરતની પ્રજા એક એવી પ્રજા છે કે જે હર હંમેશ લોકોના સુખ દુઃખમાં સાથે રહેતી હોય છે. આજે આપ જોઈ શકો છો કે આજે કારગિલ ચોક ઉપર પણ સુરત શહેરના તમામ પ્રજાજનો પોતાની ભૂલી અહીંયા આવી અને કારગિલોમાં જે શહીદ થયા છે એ તમામ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવશે અને આ જ પ્રજા આ તમામ શહીદોના સુખ દુઃખમાં, એમના પરિવારોના સુખ દુઃખમાં હંમેશા પડખે રહેશે એવી આ તમામ સુરતવાસીઓ પરથી અમે અપેક્ષા છે.
પુષ્પાંજલિના કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત માન્ય મેયર હેમાલીબેન બોઘાવાલા, ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, ધારાસભ્ય શ્રી વિવેકભાઈ પટેલ, સ્થાયી સમિતિના અધ્યક્ષ.
કારગિલ દિવસ ભારતના શૌર્યનો પરાક્રમનો દિવસ. ત્રીજું જે યુદ્ધ છે, આ યુદ્ધમાં સમગ્ર વિશ્વને માઇનસ ટેમ્પરેચર ડિગ્રીવાળા વિસ્તાર, અઢાર હજાર ફીટનો ઊંચાઈવાળો વિસ્તાર અને કપરા વિસ્તારની અંદરનો યુદ્ધ ભારતે જીતીને વિશ્વમાં પોતાનો ડંકો વગાડ્યો હતો. અને આ દિવસે આપણા અનેક વીર જવાનો શહીદો થયા હતા અને તેના માટે આજે કારગિલ દિવસ વીર શહીદોને શ્રદ્ધાંજલિ, આદરાંજલિ, પુષ્પાંજલિ અને વીરાંજલિ પાઠવીએ છીએ.
આ શહીદ સ્મારકનો એક ભાગ કારગિલ યુદ્ધની યાદ તાજી કરશે. આ શહીદ સ્મારક શૌર્ય સ્મારક શાંતિ કેન્દ્ર ત્યાં હજાર પાંચસો સાઠ ચોરસ મીટર વિસ્તારમાં બનાવવામાં આવી રહ્યું છે. ખુલ્લી જગ્યા તરીકે કુલ છોતેર હજાર પાંચસો સાઠ ચોરસ મીટર અને કુલ સાત હજાર ચોરસ મીટરમાં વિવિધ તબક્કામાં બાંધકામો બનાવાશે. Azhar Qureshi, G twenty news.